તો મિત્રો, શું કહેવાય કે આપણે અહીંયા ધ્રુવ બારમાં કાજુનું કોટર તો ન મળ્યું, પણ બદામ આવજો લંડન વાળા આવજો. તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મજામાં ન હોય તો મજામાં જ રહેવાનું. તો welcome back to my new વિડીયોમાં તમારા બધાનું હાર્દિક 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 સ્વાગત કરું છું. તો મિત્રો, શું કહેવાય કે સવારે તો આપણે વ્લોગ શૂટ ન થયો, મેં કીધું અત્યારે તો અત્યારે કરી નાખીએ. શું કહેવાય કે આપણે અત્યારે આપણા કારખાને છે ને ઓલા જો સામે બધા વિભા, એ મારી વાટે વિભા, કેમ કે હું ગાડી લઈને જાઉં ને મારી વાહન બેસી જાય. એ બધા ભણવા ગયા હતા. તો બપોર પછીનું મિત્રો આપણે જવાનું છે દીવ બાજુ રખડવા, એટલે થોડુંક કામ છે દીવ, એટલે જવાનું છે દીવ. ને ઘરે જઈએ હવે, જમી બમી લઈએ ને પછી રખડવા નીકળીએ દીવ બાજુ, કેમ કે કારખાને હજી સેટ નથી થયું, કેમ કે કારીગર ઓછા આવે એટલે આપણે ધીરે ધીરે ઘરે જઈએ. ઓલા બેને બેહાડ દઈ લઈએ, બે એક એક વયો ગયો, બે વિભેસ વેટે. તો શું કહેવાય કે વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ઘરે જઈ જમી બમી ને પછી આપણે નીકળીએ રખડવા. તો આપણે ધીરે ધીરે ઘર બાજુ નીકળી ગયા છે મિત્રો. ને શું કહેવાય કે અપ્પુ ને ડબ્બુ બે મારી ગાડી પાછળ બેઠી ગયા. જો બે ભણી ભણીને લીલું વાળી દે. તમે બે છે ને એક કામ કરો, મારા ભેગા વહી આવો હીરા શીખવા, હું હીરા શીખવાડી દઉં. ને અટાણે કઈ વાદળા બાદળા નથી. શું કહેવાય કે હવે તડકો પડે છે ને ઠંડી એટલી પડે છે ને કે વાત જવા દો. તો આ બે જો ભણીને આવ્યા છે, હે ને ભણીને. તો હાલો આપણે હવે ઘર બાજુ નીકળીએ મિત્રો, બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો આપણે મિત્રો ઘરે પૂગી ગયા ને આપણી ગાડી પાર્કિંગમાં લગાડી દીધી ને હવે આપણે જઈએ ઘરે. આપણો ગોપો, એ ગોપા તો ઘરે. તો મિત્રો, શું કહેવાય કે આપણે મસ્ત મજાનું જમી લીધું ને હવે આપણે નીકળીએ કારખાના બાજુ. જો આપણે ચીંગના શું કહેવાય કે માંડવી છેકેલી ખાઈએ. અહીંયા માંડવી ભરવા આવ્યા, આપણી પછી જોખવાની છે માંડવી. હાલો તો આપણી ગાડી અહીં પડી, ગાડી કાઢી ને નીકળી જાય. પછી કેસરિયાથી આપણે અશોકભાઈની ગાડીમાં જવાનું છે. અશોકભાઈ છે, સાગરભાઈ છે ને હું છું. તો શું કહેવાય કે ધીરે ધીરે નીકળીએ. તો મિત્રો, આપણે ફાઇનલી કેસરિયા પૂગી ગયા ને શું કહેવાય કે જો સાગરભાઈ ને હેલ્મેટ બેલ્મેટ પહેરીને તૈયાર થઈ ગયા ને અમે બે ગાડીઓ લઈને જઈએ, કેમ કે ચાર માણસ છે ને અમે, એટલે નહીં હમાઈએ. ને હવે હાલો તો આપણે ધીરે ધીરે નીકળીએ દીવ બાજુ. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. આપણે નીકળીએ ઓન the way Diu.
તો મિત્રો, ફાઇનલી આપણે પૂગી ગયા દીવ કિલ્લે. જો, મસ્ત મજાના પૂગી ગયા. ને શું કહેવાય કે હવે અમારે કામ છે થોડુંક, એ અમે અમારું કામ પતાવી લઈએ. દોસ્તાર છે, એને શું કહેવાય કે અહીંથી સ્વેટર ને એવું બધું લેવું છે, તો સ્વેટર બેટર લઈ લે. અને શું કહેવાય કે આપણે થોડીક શરદી ને ઉધરસ ને એવું બધું થઈ ગયું, તો કાજુનું લેવા જવું છે, કાજુનું લઈને ઘેર જવાનું છે. તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો મિત્રો. તો મિત્રો, શું કહેવાય કે હું તો રખડી રખડીને કિલ્લામાં આમ થાકી ગયો, તડકો એટલો બધી છે. તે ઓલા બધા જો આમ સ્વેટરું લેસ ને હું તો જો અહીંયા મસ્ત મજાનું દુકાને આવી ઠંડુ પાણી પીધું ને બેઠી ગયો, કેમ કે તમારો ભાઈ થાકી ગયો, મજા નથી, એટલે પછી વયું આવ્યો. ને હવે અહીંથી આપણે એ લઈ લે એટલે પછી નીકળીએ આપણે ડાયરેક્ટ ઘર બાજુ. પહેલાં આપણે જવાનું છે કાજુનું કોટર લેવા, પછી નીકળવાનું છે આપણે ઘર બાજુ. તો મિત્રો, શું કહેવાય કે આપણે એક મસ્ત લોકેશન ઉપર આવ્યા છે, જ્યાં શું કહેવાય કે બધા પ્રીવેડિંગ કરે અહીંયા કિલ્લાની પાછળ. તો બહુ મસ્ત જગ્યા છે ને અહીંયા અમે બધા અઢી કિલો 2 કિલો ફોટા પાડી લઈએ, પછી શું કહેવાય કે મસ્ત મજાના નીકળી જાય અહીંથી. હા, દરિયા કિનારે એટલો મસ્ત પવન આવે ને મિત્રો, કાંઈ ઘટે જ નહીં હો. જો, દરિયો પણ અટાણે મોજા મારે છે ભાઈ. તો ઓલો કાપડ છે ને બીજો. હા, છે. તો શું કહેવાય કે મિત્રો, હવે આપણે અહીંથી શું કહેવાય કે ધીરે ધીરે નીકળીએ. પછી શું કહેવાય કે બહુ ટાઈમ અહીંયા બગાડાય નહીં. જઈએ આપણે જ્યાં જવાનું છે ને. હવે અહીંયા આપણે પાછું અહીંયા આપણે પ્રીવેડિંગ કરવા આવવાનું છે એકનું, તો એ પ્રીવેડિંગ કરી નાખીએ. આપણે અહીંયા આપણે એના ભેગું આવવાનું છે. અહીંયા આપણે એ બાને ફોટાને પડી જાય મસ્ત મજાના. ને આ જો, અહીંયા આ રીતનો કિલ્લો છે પાછળથી. તો મિત્રો, શું કહેવાય કે તો હાલો હવે અમે નીકળીએ ને બહુ લેટ થઈ ગયું, એટલે ગાયે ઘાન જઈએ.
મિત્રો, આ શું કહેવાય કે આજ આખો દિવસમાં થકવાડી જ દેવાના છે, કેમ કે મને માર્કેટે શું કહેવાય કે આ દીવની માર્કેટ આવે ને ત્યાં બધું વસ્તુ મળે, હળા ના લઈને આવ્યા. બોલો, ઘેર જવાનું નામ જ નથી લેતા. હજી તો એ એમ કહે કે આપણે નાગવા બીચ ઉપર જવાનું છે. નાગવા બીચ ઉપર લઈ જાય તો નહીં મજા આવે, પણ હવે જોઈએ, હાલો ને ના જઈએ તો ના હું બીજું શું આપણે કામ ધંધોય છે. એ હાટું અહીંથી ઓલા કિલ્લેથી લેંઘા ને એવું બધું લઈ જ લીધું છે નાવા હાટું. તો શું કહેવાય કે વ્લોગમાં કન્ટિન્યુ તો બન્યા રહેજો. તો મિત્રો, શું કહેવાય કે આપણે અહીંયા ધ્રુવ બારમાં કાજુનું કોટર તો ન મળ્યું, પણ બદામું આપણે જો હામેલી તોડી આવ્યા હામેલી. હવે આપણે નીકળીએ નાગવા બીચ બાજુ નાવા ને બદામ ખીજામાં ભરી લઈએ ને પછી ના નાયે બાયે ને પછી નીકળીએ ઘર બાજુ.
આવજો લંડન વાળા, આવજો લંડન વાળા. આ ડાયરેક્ટ શું કહેવાય કે લેન્ડિંગ કરશે રાજકોટ, રાજકોટ અમદાવાદ જ્યાં કરે.
તો મિત્રો, શું કહેવાય કે આપણે સરસ મજાનો રાહુલભાઈ પાસે શેપ મરવી લીધો ને આપણો એક માણસ એ અંદર શેપ મરવે ને આપણે શેપ ડેપ લાગી ગયો. હવે આપણે શું કહેવાય કે આપણો માણસ શેપ મરવી લે પછી આપણે ધીરે ધીરે જઈએ ઘર તરફ. તો મિત્રો, શું કહેવાય કે આપણે પૂગી ગયા આપણા કારખાને બદામ ખાતા ખાતા, કેમ કે બદામ તોડી એટલે ખાવી તો પડે. તો શું કહેવાય કે હવે ઘડી ધીરા ગણી લઈએ અને પછી જઈએ ઘર બાજુ. આપણે રખડીએ પછી જઈશું ઘર બાજુ. તો મિત્રો, શું કહેવાય કે આપણે કામેલી હવે છૂટા થઈ ગયા. હવે નીકળીએ આપણે ઘર બાજુ. ને પહેલાં માર્કેટે જવાનું છે, માર્કેટે આંટો મારતા આવીએ, થોડુંક બકાલું લઈ લઈએ, બકાલું લઈને પછી નીકળીએ ઘર બાજુ. તો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છે આપણા ધાબા ઉપર. ને શું કહેવાય કે મિત્રો, આપણે આ વ્લોગ અહીંયા સમાપ્ત કરવાનો છે. તો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરતા જજો. અને ન ગમ્યો હોય તો પણ લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરતા જજો. મળીએ એક નવા વિડીયામાં. જય માતાજી.